તો જય માતાજી મિત્રો, આવી ગયા છે અમે શૂટિંગ કરવા. આ છે અમારા કેમેરામેન, આ છે અમારા કિસ્મતભાઈ, પેલા સાહિલભાઈ. તો અમારા વ્લોગમાં જોડાયા રહેજો.
આ તો આ બંકો સાહેબ બન્યો.
બંકો સાહેબ બન્યો, તો અમારા વ્લોગમાં જોડાયા રહેજો.
સાહેબ કેટલા રે? પૈસાની વાત કરીએ થઈને આવશે કે નહીં આવશે? કે આજ તો મારે તો જરૂરી હે. શું કરશે યાર? અરે આ સાહેબ આયા. આવો આવો સાહેબ, પૈસા લાયા?
હો, લાયા છે પૈસા તો.
તો પૈસા તો જોવું તને, તમારે એમને જોવું લે બોલાયા.
લ્યો, ગણી નાખો. વેજા પૂરા પા.
હા, એ તો જોઈ લીધા. ઠંડુ બંડુ પીશો?
ના ના, ઠંડુ બંડુ કોઈ પીવું નહીં.
બરોબર હે, જો તા આવજો.
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
લ્યો તા, હું જઉં.
હવ જો.
અને હું કહું, હપ્તા હપ્તા ભરજો ના, ઘરની સીલ મરાઈ જા.
એ તો ભરસી જ કે લીધા હું તો તા.
ઓવે ના, તમને ઉપાડી જાવ અમે તો.
એ તો ના ઉપાડી જો, લીધા હોય તો ભરસી. ના ના દી.
અરે આ તારી બોલબા.
હવ.
જબ્બર, તમે ચાલ આયા પૈસા આટલા બધા?
આ તો લોન કરી છે.
હું કરી?
લોન કરી છે, એમને થોડી આવું.
અલ્યા તારી, લોન ને પૈસા તો મારે જરૂર છે. ભૂલભા કહું છો સેટિંગ કરાવું તો. એટલે ભૂલભા, તમારે લોન કરાવી તો મને કરી આલો કે યાર.
હા. લોન તો કરી આલો, પણ પહેલી 20,000ની જ થાય.
એટલે યાર તું સમજાવજો કે સાહેબ, મારે જે થાય પણ જોવો એટલે લોન.
તો આ ડોક્યુમેન્ટ હું કમ્પ્લીટ?
ડોક્યુમેન્ટ એટલે હું?
લ્યો, એ જ ખબર નહીં, લોન કરવા આયા.
કયો તો ખરી, અમને ખબર પડે યાર.
એ આધાર કાર્ડ ને એ બધું જોવો.
ઓહો, આધાર કાર્ડ તો મારે પડ્યું હોય યાર.
પડ્યું ને?
તાણ.
તો હું સાહેબને ફોન કરું.
તમે ફોન કરજો, એટલું કોમ કાઢેલો મારે.
ઉભા રે, આપણે ફોન કરીએ.
આમ થઈ જાય ખરી ને?
થઈ જાય તો આપણે ફોન કરીએ નહીં, મોહ ના થાય.
અને તમે તો જબરદસ્ત નોટરી લગાવી દીધી હે.
એ તો પૈસા પછી હપ્તા ભરવા પડું.
એવું હોય?
તાણે એવું જ હોય ને.
અને ના ભરીએ તો?
હેલો.
હલો.
એટલે આ સાહેબ ચોકણ હતો એ?
હા, હું હપ્તો લેવા ગયો જગ્યાએ.
હવે તો આપણો એકાણ આવજો ને પાછા, મને લોન આવી હતી કેણે.
એ હારડો, આવું તાન.
એક ભાઈને લોન કરવી હે.
એ આવ્યો.
હારું હેડો. એ આવશે ને એ બધું તમને ડિટેલ આપી દેવું.
એવું? અને આપણે હપ્તા ના ભરીએ તો?
તો તમારા ઘરે જતું રહે.
એવું હોય?
એવું જ હોય ને.
ના ના, આપણે તો હપ્તા ભરીશું હો. આપણો તમે વ્યવહાર તો ખબર હે ને આપણો ચેવો હો.
વ્યવહાર કમ્પ્લીટ, પણ બધા હપ્તા ટાઈમસર ભરવા પડે.
ના ના, એ તો ભરી દઈશું હો. એટલું કરાવવામાં આવું ઘેર જઈને તાર આ પાવડો બાવડો મેલીને.
હવે તો
અને સાહેબ આવો તો પછી રિંગ બિંગ કરજો.
હા, હું
ના, હું આવી જ જાઉં, સાહેબની જરૂર નહીં, હું હાલ જ આવું પાવડો મેલીને.
એ તો પૈસા લેવા એટલે આવશે જ.
તાણ.
કે.
હા, સસ્તા એવા આવે ને આ તો.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
यार तू कुछ
એ આવો હું જા રાખ્યો ઘર આગળ.
તો ઝાડે દેખાતો નહીં કહું.
અલા, હું તો કોઈ કસ્ટમર આવી તો મને જા દે ગાયબ ગા.
અલે અલે.
તો ભાઈ તો.
એ ભાઈ આવતો છે હવે. હા, આવ્યો.
સાહેબ તમે
ઓ આવો.
તાણ.
બોલો બા, જોજો કમ્પ્લેટ. ઓમ રાખો, ઓમ કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ફોન કરજો.
સાહેબ ના હાલો કે તાન સાહેબ કો કમ્પ્લીટ કે
કમ્પ્લીટ નહીં.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
થઈ જા.
હા, બધું થઈ જા.
પેલી લાખની.
ના ના, 20,000ની થાય વાળી વાત નહીં કરી તમને.
અલે યાર, લાખની કરો માં જરૂર,
ભાઈ ના યાર, પહેલા તો 20,000ની જ થાય અમારી કન તો પહેલા.
પણ થોડું સમજે, અમારે યાર જરૂર હોય એટલે.
આ ભાઈએ કાકા પણ 20,000ની જ કરી દીધું, પૂછાયું હોય.
અરે ભૂલભા કહો કે થોડું બીજી થાય નહીં મોટી ઘર ઉપર આપણે
પણ મારે 20,000 નહીં થઈ, તમને તો એ લાખની કરવા છે.
આ 20,000 લોન પટી જાય ને તો બીજી તો આ ચેલી થાય.
એવું.
હવ.
હા તો વીની કરો.
વધી જાય.
હા ડોક્ટર
સાહેબે બોલપેન રાખે કે નહીં રાખતા લે?
તો સહી યાર, હા કોકી યાર, બા કાગળ કાઢવો પડે તો.
એવું
ચાલ
કેટલી વાર સાહેબ લખતા એ.
ભાઈ, આ તો નહીં ખાવાનું તો ખાઈ જઈએ ફટ દઈને.
આ કરમ ભાઈ
ઈવન કરવા દો કે યાર, ઈવન રીતથી હું બોલતો નહીં તો એ બોલી જો.
બોલો, તમારું નામ?
માનો અંદર લખ્યું ના. અલ્યા તારી ભૂલભા સારું કર્યું તમે કીધું ને, હું તમે હાલો હેઠો પર રસ્તો હોય એમ. આ ભૂલભાઈ છો તો ખાટલા તારે શાંતિ ને
કેમ ભૂલા પડે?
ખબર નહીં.
મને તો કઈ ખબર નહીં શું હતું.
અલે આપણે પેલી લોન કરી હતી
ઓહો હો, લોન લેવા આયા એમ?
એના જ 15 દાડા પૂરા થયા, આજ આવશી
એટલે પૈસા લેવા ઉડી આયા હોય.
તો પૈસા એટલે લોન કરીએ તો હવે આલશી કે તાંચો જાય.
એ તો આવશે હવે. એ કેટલા રહ્યું રહ્યું?
લઈ ગયો તો પેલું લઈ ગયો તો કા કર્યું
કાગળિયું લઈ ગયા એ તો આવશે લે હવે. એ છે કે કેટલા રહ્યું?
તો સાહેબ આવશી ને.
આવશે આવશે.
આ સાહેબ નહીં હું તો તમારા પાસેથી લઈએ, મારે તો તમે કાઢા લાવી તું.
આવ્યો કે સાહેબ.
હા પૈસા
એટલે ભાઈ શાંતિ રાખ કે.
અલે શાંતિ રાખ કઈ યાર, એ રહ્યા હું
હાલો કે સાહેબ યાર કઈ ને તમે તમારે રાહ કઈ નહીં જોઈ રહ્યું
એ તો ના ના જો એ પૈસા આલવા તો આયા હું તાણ.
એવું
એટલે ભાઈ ચમ આમ કરે લે આ?
એ તો યાર થોડું ને.
એ સાહેબ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?